દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે ગોંડલ નેશનલ હાઈવે રક્ત રંજીત બન્યો. સ્વિફ્ટ કાર ડિવાઈડર ઠેકી બોલેરો કાર સાથે ટકરાઈ ચાર યુવાનોના સ્થળ ઉપર જ કમકમાટી ભર્યા મોત. નેશનલ હાઈવે પર ગોંડલ નેશનલ હાઈવે પર આવેલ દેવ સ્ટીલ નજીક વહેલી સવારે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્વિફ્ટ કાર રાજકોટથી ધોરાજી તરફ જતી હતી. તે દરમિયાન સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર ઠેકી સામેથી આવતી બોલેરો કારને અડફેટે લેતા ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગોંડલના બે યુવાનો અને ધોરાજીના બે યુવાનોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. સમગ્ર બનાવને લઈને ચાર જેટલી એમ્બ્યુલન્સ અને એલસીબી સહિત શહેર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રાજકોટ ગોંડલ હાઈવે સિક્સ લેન બનવા જઈ રહ્યો છે ત્યારે અનેક નાના મોટા અકસ્માતના બનાવો બની રહ્યા છે, ત્યારે સામાન્ય વરસાદમાં હાઈવે ધોવાઈ જવા પામ્યો છે. હાઈવે રોડનું ધોવાણ થતાં અનેક નાના મોટા ખાડા જોવા મળે છે, જેને લઈ અનેક અકસ્માત થઈ રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારે પોણા ચાર આસપાસ ગોંડલ નજીક નેશનલ હાઈવે પર દેવ સ્ટીલ નજીક બોલેરો કાર અને સ્વિફ્ટ કાર વચ્ચે અકસ્માત ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્વિફ્ટ કાર જીજે ત્રણ એલજી એકાવન ઓગણીસ રાજકોટ તરફથી ધોરાજી તરફ જઈ રહી હતી, ત્યારે સ્વિફ્ટ કાર ચાલકે સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર ઠેકી ગોંડલની સાંઢિયા પુલ ચોકડીથી ગુંદાળા ચોકડી તરફ જતી બોલેરો કાર જીજે ત્રણ એમ એલ ચોવીસ ચુમ્માલીસ સામે અથડાતા બોલેરો અને સ્વિફ્ટ કાર પલટી જવા પામી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર જાણવા મળ્યું કે સ્વિફ્ટ કાર ચાલકની સ્પીડ વધારે હોવાથી સ્વિફ્ટ કાર ડિવાઈડર ઠેકી બોલેરો કારની ઉપર પડ્યા બાદ બોલેરો કાર પલટી મારી ગઈ હતી. ત્યારબાદ સ્વિફ્ટ કાર આશરે વીસ ફૂટ જેટલી પલટી ગોથા મારીને, જેથી સ્વિફ્ટ કારમાંથી એન્જિન છૂટું પડી ગયું હતું અને સ્વિફ્ટ કાર ટોટલ લોસ થઈ જવા પામી હતી. સમગ્ર અકસ્માતના કારણે હાઈવે પર સિંચારીઓ ગુંજી ઉઠી હતી. ભયંકર અકસ્માતના કારણે બે એકસો આઠ નગરપાલિકા અને સીએમ સાર્વજનિક ટ્રસ્ટની એમ્બ્યુલન્સો ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવાનોના મૃતદેહને પીએમ અર્થે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
બે કાર વચ્ચે અકસ્માતમાં ગોંડલના બે ક્ષત્રિય યુવાનો મોતને ભેટ્યા છે, જેમાં સિદ્ધરાજસિંહ મહેન્દ્રસિંહ ઝાલા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી મારુતિનગર ઉમવાળા અંડરબ્રિજ પાસે અને કૃપાલસિંહ હરભમસિંહ જાડેજા, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેવાસી રેલવે સ્ટેશન પાછળ મહાકાળી નગરવાળાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે કૃપાલસિંહ અપરિણિત હતા, પરિવારમાં ત્રણ ભાઈમાંથી ત્રીજા નંબરના હતા. આશરે ચાર મહિના પહેલાં બીમારી સબબ કૃપાલસિંહના માતાનું અવસાન થયું હતું અને ગત વર્ષ તેમના ભાઈનું અવસાન થયું હતું. અકસ્માતના સમગ્ર બનાવને લઈને ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત બહોળું મિત્ર મંડળ સિવિલ હોસ્પિટલ પહોંચ્યું હતું. સ્વિફ્ટ કારમાં સવાર ધોરાજીના બે યુવાનોના અકસ્માતમાં મોત નીપજ્યા છે, જેમાં એક યુવક સિદ્ધાર્થ કાચા નામનો હોવાનું સામે આવ્યું છે, તો બીજા યુવકના પરિવારજનોની શોધખોળ પોલીસે હાથ ધરી છે. સ્વિફ્ટ કાર ડિવાઈડર ઠેકી આશરે વીસ ફૂટ જેટલી પલટી મારી હતી, જેથી સ્વિફ્ટ કારમાંથી એન્જિન છૂટું પડી ગયું હતું અને સ્વિફ્ટ કાર ટોટલ લોસ થઈ જવા પામી છે. સ્વિફ્ટ કારમાં સવાર ધોરાજીના બે યુવાનોના અકસ્માતમાં મોત નીપજ્યા છે. મૃતક યુવાનના પરિવારજનો જનોનો પોલીસે સંપર્ક કર્યો હતો, જેમાં ધોરાજીના અકસ્માતમાં મોત થનાર યુવાન વિરેન દેસુરભાઈ કરમટા અને જ્યારે તેમની સાથે સિદ્ધાર્થ કિશોરભાઈ કાચાનું મોત નીપજ્યું છે. હાલ વિરેનના માતા પિતા ગોંડલની સિવિલ હોસ્પિટલ આવી પહોંચ્યા છે. ગઈકાલે ગોંડલ હાઈવે પર એક સાથે ચાર વાહનો અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં બિહારી શ્રમિકનું સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. શક્તિમાન કંપનીની બસ, રિક્ષા, ઇકો અને કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવતી ટ્રક પ્રથમ બસ અને રિક્ષા સાથે અથડાઈ હતી અને બસની ઠોકરે ઇકો આવી જતાં પલટી મારી ગઈ હતી. રિક્ષામાં સવાર શ્રમિક વિનોદકુમાર મહતોનું મોત થયું હતું, જ્યારે રિક્ષા ચાલક રવિ રાઠોડને સારવારમાં ખસેડી પોલીસે ટ્રક સ્થળ પર મૂકી નાસી ગયેલા ચાલકને સામે ગુનો દાખલ કર્યો છે. BOTAD Dastak News, L D Makwana, Botad.